હેલો ગાઈઝ, કેમ છો? મીનાક્ષી ગ્રીન્સ સોસાયટીમાં આપનું હાર્દિક સ્વાગત છે. Happy Uttarayan, happy Makar Sankranti. Meenakshi green society ગોધરામાં આવેલી છે. ગોધરાની સૌથી મોટી સોસાયટી છે. મારો સુપુત્ર જૈનિલ બારિયા પતંગ ચડાઈ રહ્યો છે, જે આપ જોઈ શકો છો. એની પતંગ બહુ ઊંચે ગઈ છે, પેટ લડાવે છે. રંગબેરંગી પતંગો ચડી રહી છે, ભૂંગળા વાગે છે. બાર બીજના ધણી નેજાધારી મારા ધાબા ઉપર રામદેવજી મહારાજનો નેજો ફરકે છે. આ સોસાયટી પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા તાલુકામાં આવેલી છે, જેનું નામ છે મીનાક્ષી ગ્રીન સોસાયટી. જૂની મીનાક્ષી, મીનાક્ષી ગ્રીન્સ, નવી જે બની છે મીનાક્ષી બંગલોઝ બની છે. જૈનિલભાઈ બરાબર પતંગ ચડાવ્યું છે, પીસ લડાવવાની તૈયારીમાં છે. જૈનિલભાઈ બરાબર પતંગ ચગાવ્યો છે. સામેના ધાબા પર રુદ્ર ગોટું દેખાય છે, નાના નાના ઢીંગલા દેખાય છે. મીનાક્ષી ગ્રીન સોસાયટીનો નજારો આપ જોઈ શકો છો. મારા પતંગા પડ્યા છે, અડધાને કિન્નર બાંધી છે, અડધાની બાકી છે. બેઠક વ્યવસ્થા છે. ઉત્તરાયણનું પર્વ છે. ઉત્તરાયણનું પર્વ નાના મોટા સૌ મનાવતા હોય છે. જૈનિલભાઈ કાપી છે જોરદાર, વેરી ગુડ જૈનિલ. વાઇટ ગઈ. મિત્રો, તમે ક્યાંથી ઉત્તરાયણ મનાવી રહ્યા છો તે કોમેન્ટમાં લખજો વીડિયો જોઈને.
અમે પંચમહાલ જિલ્લો, ગોધરા તાલુકા મુખ્ય મથક, ત્યાંથી ઉત્તરાયણ મનાવી રહ્યા છીએ. તમે પણ ઉત્તરાયણ મનાવતા હશો. કઈ જગ્યાએ તમે ઉત્તરાયણ મનાવો છો, કઈ જગ્યાએથી પતંગ ચડાવી રહ્યા છો તેમને કહેજો, તમને પણ ખબર પડે. ઉત્તરાયણનું પર્વ તમારે કેવું ચાલી રહ્યું છે? પવન સારો એવો છે. તમારે પવન છે કે નહીં ખબર. જૈનિલભાઈ કાપી છે સામેવાળાની.
જાય છે.
અમારે પવન સારો એવો છે. તમારે પવન કેવો છે એ પણ કોમેન્ટમાં જણાવજો. આ અમારી સોસાયટી છે, મીનાક્ષી ગ્રીન્સ સોસાયટી. વીડિયો ગમે તો વિડીયોમાં કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મારે થોડા સપોર્ટની જરૂર છે, સપોર્ટ આપજો. રંગબેરંગી આકાશ દેખાય છે.
એ દોરો એ કરો દોરો. ચિરાગ, હમણાં ઊભો રહેજે.
Thank you મિત્રો, મળીએ આપણે આગલા વિડીયોમાં.